નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, દસ મેની આસપાસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી સમયની અંદર મે મહિનાની અંદર મોટું વાવાઝોડું બને તેવી પણ શક્યતા છે. ચોમાસું બે હજાર ચોવીસ વાવણીને લઈને અને બેસવાને લઈને ચોમાસું ક્યારે બેસશે, ગુજરાતમાં ક્યારે બેસશે, ભારતમાં ક્યારે બેસશે અને ખાસ કરીને વાવણીને લઈને મિત્રો આજના વિડીયોમાં આપણે મોટી વાત કરવાના છે. વિવિધ મોડલો દ્વારા મિત્રો ખાસ કરીને તેના મેપ જાહેર કરી અને આગામી ચોમાસાનો ખાસ કરીને વર્તારો આપ્યો છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે તમામ માહિતીની વાત કરશું. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ મારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. માહિતી પ્રમાણે જોઈએ તો ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો, હિન્દ મહાસાગરની અંદર વિપુલ પ્રમાણની અંદર ખૂબ જ ભારે પ્રમાણમાં ભેજ મળી રહ્યો છે અને ખાસ કરીને આ તમામ પ્રવાહ છે, ખાસ કરીને તમે જોઈ શકો છો તમામ છે પૂર્વના રાજ્યો તરફ ખેંચાઈ રહ્યો છે, જેને કારણે આગામી સમયની અંદર પૂર્વના જે રાજ્યો છે આ વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે છે. સાથે જ મિત્રો સૌથી મોટી વાત કરીએ તો બંગાળની ખાડી છે અને અરબી સમુદ્રમાં એક મોટું વાવાઝોડું બની શકે છે. કે આ બંગાળની ખાડીની અંદર કે અરબી સમુદ્રની અંદર મોટી હલચલ થઈ છે. જો તમે લાઈવ પણ જોઈ શકો છો, વિન્ડી એપ્લિકેશનની અંદર મોટી હલચલ થઈ છે, જે આગામી સમયની અંદર ખાસ કરીને એક મોટા વાવાઝોડાનું સ્વરૂપ લઈ શકે છે હિન્દ મહાસાગરની અંદર. તેમજ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો બંગાળની ખાડીની અંદર, અરબી સમુદ્રની અંદર વિપુલ પ્રમાણમાં ભેજ છે અને ખાસ કરીને અસ્થિર બન્યો છે, જેને કારણે પંદર તારીખની આસપાસ, પંદર મેની આસપાસ એક મોટું વાવાઝોડું બની શકે. તો આવો જાણીએ કે વિવિધ મોડલો અને હવામાન વિભાગ તેની શું માહિતી આપે છે. તો સૌથી પહેલાં વાત કરીએ ભારે વરસાદની, તો તમે અહીંયા જોઈ શકો છો આજનો લેટેસ્ટ મેપ છે, જેની અંદર most lower temperature south west એટલે કે મોટા ભાગના જે પવનો છે, ભેજ છે એ મિત્રો બાંગ્લાદેશ, મ્યાનમાર, આસામ, મેઘાલય જે ખાસ કરીને જે રાજ્યો છે, જે પૂર્વના રાજ્યો છે, કલકત્તા સાઈડના, પશ્ચિમ બંગાળના તરફ તમામ ભેજ છે એ બાજુ ખેંચાઈ રહ્યો છે, જેને કારણે આગામી સમયના પૂર્વના રાજ્યોની અંદર ભારે વરસાદનું એલર્ટ પણ મિત્રો આપેલું છે. અહીંયા તમે જોઈ શકો છો હાલ મિત્રો દક્ષિણ ભારતની અંદર ખાસ કરીને પૂર્વની અંદર ભારે ટેમ્પરેચર જોવા મળ્યું છે, જે આગામી સમયની અંદર મિત્રો ખાસ કરીને પૂર્વના રાજ્યો તરફ ભારે વરસાદ લાવી શકે છે. અને ખાસ કરીને પાંચ બે તારીખથી લઈ બે માસથી લઈને બે મેથી લઈને બાર મે સુધીનો મેપ છે, જેની અંદર પણ તમે જોઈ શકો છો ખાસ કરીને ઈસીએમ ડબલ્યુએફ સૌથી વિશ્વસનીય, સૌથી વિશ્વમાં સારામાં સારી આગાહી કરતું હોય તો આ એનો મેપ જાહેર કર્યો છે, જેની અંદર પણ તમે જોઈ શકો છો ખાસ કરીને કલકત્તા, બાંગ્લાદેશ, મ્યાનમાર, અસમ, મેઘાલયના જે રાજ્યો છે આ રાજ્યોની અંદર ભારે વરસાદનું એલર્ટ પણ મિત્રો આપેલું છે અને એમએમની વાત પણ કરેલી છે. એટલે કે ત્યાં જોવા જોઈએ તો સો એમએમ સુધી એટલે કે દસથી પંદર ઇંચ સુધીનો વરસાદ પણ આ વિસ્તારમાં ખાબકી શકે છે. આ સિવાય ભારતીય હવામાન વિભાગે આજે જ મિત્રો forecast rainfall week by week આ મહિનાના અંત સુધીની વરસાદની આગાહી છે, જેની અંદર પણ તમે જોઈ શકો છો બે મેથી લઈને નવ મે સુધી એટલે કે પશ્ચિમના રાજ્યોની અંદર વરસાદ પડી શકે છે. આ સિવાય દક્ષિણના રાજ્યોની અંદર પણ વરસાદ પડે છે. ગુજરાતમાં કોઈ વરસાદની મે મહિનાની અંદર આગાહી નથી, ક્યારેક ભેજને કારણે વરસાદ જોવા મળી શકે છે. આ સિવાય બીજો મેપ નવ મેથી લઈને સોળ મે સુધી તમે જોઈ શકો છો, પશ્ચિમના રાજ્યોની અંદર ખૂબ જ ભારે વરસાદની આગાહી છે. દક્ષિણ ગુજરાત, દક્ષિણ ભારતમાં ધીમે ધીમે હલચલ થઈ ગઈ છે. અને આ ત્રીજો મેપ છે સોળ મેથી લઈને ત્રેવીસ મે સુધી છે, અહીંયા તમે જોઈ શકો છો. અને દક્ષિણ ભારતમાં પણ ધીમે ધીમે શરૂઆત થઈ ગઈ છે. ચોથો મેપ છે ત્રેવીસ મેથી લઈને ત્રીસ મે અને પહેલી જૂને ખાસ કરીને કેરળમાં ચોમાસું બેસતું હોય છે. પણ તો અહીંયા તમે જોઈ શકો છો આંદામાન અને નિકોબાર ટાપુની આસપાસ સોળ મેની આસપાસ ચોમાસું બેસે અને અહીંયા ખૂબ જ ઘાટા વાદળો છે, એટલે કે પહેલી જૂનની અંદર કેરળની અંદર સો ટકા ચોમાસું બેસી જાય તેવી પણ મિત્રો પૂરેપૂરી શક્યતા છે. ફોરકાસ્ટ પણ મિત્રો એ બતાવી રહ્યો છે. તો ખાસ કરીને પૂર્વના રાજ્યોની અંદર મે મહિનાની અંદર ખૂબ જ ભારે વરસાદ પડશે અને ખાસ કરીને જોવા જઈએ તો પહેલી જૂને કેરળની અંદર ચોમાસું બેસી જશે અને ઝડપથી ચોમાસું આગળ વધતા ચૌદ તારીખથી આસપાસ, પંદર તારીખની આસપાસ મિત્રો ખાસ કરીને ગુજરાતની અંદર પણ ચોમાસું બેસી શકે છે. સારામાં સારી વાવણી જોઈએ તો વીસ તારીખની આસપાસ, વીસ તારીખ સુધીના ઘણા ખરા વિસ્તારોમાં થઈ ગઈ છે. છતાં પણ મિત્રો પડે પણની કોઈ પણ નવી અપડેટ હશે તો તરત જ અમારી યુટ્યુબ ચેનલ ઉપર આપવામાં આવશે. તો ખાસ કરીને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ખેડૂતોને આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, જેથી ખેડૂતોને પણ વરસાદને લઈને માહિતી મળી રહે. તો સચોટ આપણે કઈ તારીખે વાવણી થશે, વરસાદ આવશે તેની પણ આપણે પરફેક્ટ મિત્રો પંદર દિવસ અગાઉ પણ માહિતી આપી દઈશું. તો આજના વિડીયોમાં આટલું જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ ઓનલી યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.